અલે આપડે બે ચોર તો હ પણ હે ને અત્યારે જઈએ હે પછી એક મારતો માર નહીં ને.
હા. અલે ના મારો ચોક ચોરી કરવાનું વિચારીએ હ.
હા, કશું કાવ તો કરવું પડે.
અ- અલે કાવતરું પણ અલે આપડે કોકને કિડનેપ કરીને માય કાઢવો.
હા હા, મારી નાખીએ.
અલે અલે પણ યાર એ તો કેસ થાય, પોલીસ ના જેલ નો હરે ખાવા પડે ભાઈ.
હા, ખાવા પડે ને ભાઈ, એમને એમ પૈસા આવે.
કશું કે એવું વિચારો કે આપડે ને પોલીસ થી બચવું પડશે, પોલીસ થી બચવું પડે. આ તો ચોર તો ચોરી કરવી તો કાઠું કોમ હ.
વરાની જેલ થઈ જાય.
હા, પેલા નતા પકડાયા બાજુ ગામમાં ચોર બે, હજુ જેલમાં જ હ.
હા, તા
લે કશુંક વિચારો. અલે લે આ દરવાજો ઉપર લેવો.
ના ઉભા રે લે, હું એમને એમ જોયા વગર ઉપર આતો હે.
અલે હારું વિચાર એવું ભ્રોણ કઈ વિચાર હોય.
આ ખુલ્લામાં ઉપર કોક જોઈ જાય તો.
અલે થાકે આવતો હેડી હેડી. વિચારો કદી હેડો અહીં આવો ને શું
ચંપલ લાવે નહીં.
પહેરાય ના ચંપલ એ ચોરી કરીને લાવવાનો હ કે.
હાવ
અલે આ લૂંટવાનો પ્લાન બનાવવો પડશે.
બનાવ પછી ને તા એમને એમ ઘરે હેડે.
અને એમને એમ પણ હા વિચારવું પડશે, કશું મનમાં આમ ચાલતું નહીં.
શું ચાલે?
અલે
હા, તો કોક ચોર કરે, ચોરી કરે તો પકડાઈ જાય.
અલે પણ નહીં પકડાય આપડે, તાર કશું કરવું પડશે.
કોઈ ખબર ના પડે એમ ચોરી કરવાની.
પણ પ્લાન હોદે હવે કરીએ. લે તાર ચોરી કરવાનું કશું કોને ચોરી કરીએ? હેડો ને કતી અગર જઈએ વિચારીએ કશું ચોરી તો કરી દેશું. અલે આ પ્લાન વિચારવો પડશે.
હવે હેરા
ચોરી તો આજે ગમે તે કરીને જ જઈએ આપડે. અલે ગમે તેમ અલે સાઈડ વાળાને કે થયું બાઈક વાળો ઠોકી ના જશે હવે.
બાઈક વાળા ચોરતા નહીં હતા.
હવે તો તારે અત્યારે પેલો એક ના પડ્યો હવે. હવે હવે બધા લેડો ફટાફટ.
આપડે ગામડે જ હતો ને.
હવે અહીં કદીક બેહીએ વિચારીએ, મગજ મારે ફ્રેશ કરવું પડે, મગજ દોડાવવું પડે ફટાફટ. હેડો.
ગલ્લા તાળું તો નહીં નાખવું તો લે.
અલે એ ગલ્લામાં શું હશે? હવે જૂનો ગલ્લો ખોલ્યો નહીં બે ત્રણ વર્ષથી, મેં લોખંડ હશે, લોખંડ વેચીને આપણે શું કરવાનું? હેડો. પણ ગલ્લામાં આમ પતરો તો હશે ની?
હમ.
ના પણ પતરો નહીં વેચો. કદીક બેહીએ આપણે નહીં તો ઉતારું. હેડો.
કશું દોરું નહીં.
હારું હેડો. આમ તો આવું તો લીધું હોય તો આમ તો પૈસા તો આવે.
આ કરે પડે કાટ ખાઈ ગયા બધું એ.
હા, કાટ ખાઈ જ નહીં બે હો સોના મોના. લે આ વિચારવું પડશે.
પ્લાન વિચારો, પ્લાન. અરે પ્લાન પ્લાન વિચારો લૂંટવાનો, આમ કોક નો લૂંટી કાઢે એમ. આપડે લૂંટવો તો પડશે આજે ગમે તેમ કરી.
એમને એમ પૈસા નહીં આવે.
લે, હું વિચારો?
અલે અમે હે ને આ રોડ હે ને એક બધો આવે ને કોઈ પણ માણસ આવે એને લૂંટવાનો પ્લાન વિચારીએ.
તમારથી કશું ના બોલો.
અલે અલે આ હોય, હા, ફોન લાય મારો. ચોર ના કન ચોરી કરું? હા, બે વાત કહીએ, તું આમ ચોરી તો હારી કરી, મને ખબર નથી પડી, પણ આ પરજીતી અમે ચોર હે, એમને એમ ચોર નહીં બનતા, એના તો પૈસા હ. ચોર નહીં કરવાના, અમે ચોર જ હતા. એક તો પ્લાન વિચારતા હતા. એટલે પ્લાન વિચારો. અલે અમે ચોરી ખતરનાક કરીએ, જોયું ને?
મારે તમારે ભેગું આવું છે.
અલે તને ને અમારી ગેંગમાં લઈ લઈએ તો ખરા, પણ તું આમ તું હું હતા અમે એવું ખાસ
ફીટ બરાબર નો પકડી દઉં, તમે મારજો.
કોઈ પણ માણસ નો આમ ફીટ પકડું છોડતો નહીં તું એવું હે?
હા,
પણ બોડી તો હે નહીં
યાર બોડી જ નહીં પણ
તાકાત વાળો હું લાગ.
પકડે એવું હે?
તાકાત અંદર.
અલે શું કરવું, લે લેવો કોણ
લઈ લે રમતા એક વધાર.
એક વધશે
હવ
લે, પણ હે ને ઓન લે લઈએ, પણ આમ પકડશે ખરો ને આવ?
પકડી છે ને લાગે નહીં એવું.
હારું હેડો લે લો. હારે હેડો, આજથી તમે અમારી ગેંગમાં આવી જાઓ. ઓમ અડધો જ ભાગ મળશે હો પાછો.
હારું, હાલો એટલે લઈ લઉં.
હા હારું. અલે જો, અલે ઓ અમારે ને ત્રણ માણસ ની જરૂર હ.
ટાઈમ બોનસની
હ જો એક થયો, એક હે ને બોડી બિલ્ડર આમ પકડી લે એવો.
બોડી બિલ્ડર તો હું જ હું.
હાર હાર હેડો. અલે બોડી બિલ્ડર આવું કે રાખ લેવો ને તો બોડી બિલ્ડર નહીં જોતો આપડે હે ને.
રાખી લે રમતી.
અને બીજું આમ એક માણસ એવો હોય જો હે ને એક કિલોમીટર દૂર કશું કોઈ ચીડી આવતી હોય ને એ દેખાઈ જાય.
આપડે ચોરી કરતા હોય ને અને કુકા તોય જોઈ જાય એવું.
હા, એવો માણસ જોઈએ, એવો જ લાવશો ને?
હો,
હારું. પછી ત્રીજો હે ને એક આમ ગાડી વાળો મસ્ત કે અ એ હે ને આપડે ચોરી કરીએ ને એટલે આપડે સીધું એમાં બેહીને જવાનું થાય, અને આપડે ચોરી ના કરવા જાય તો ધંધો થાય. એટલે
હારું ખોલ લાય.
ગાડી વાળો થઈ જશે કે નહીં થાય?
ગાડીની સેટિંગ તો નહીં થાય.
હા, એ પેલો બાજવાળી ઓખો એટલે જા.
એ શું કરો હો લે?
આ મારા ફોન સિક્કો ખોવાઈ જાય તે હોદું.
આટલામાં છે ને?
હવે
આ એ રહ્યો તાર સિક્કો જો.
નહીં.
હું નહીં?
નહીં.
અને કાઢીને બતાવો તો મારા.
હવ. હા.
લે આ તો ભાઈ બંધ ને આ દીધો ને બીજા કોઈ ના આવે.
અલે નીચે તને ચાલનો ખોરતો તું હું.
ચમ કોને?
અલે હે ને, અમાર ગેંગમાં આવું તારે.
જો હોની ગેંગ હન?
આ ચોરી કરવા.
ચમ?
તારી વસો આ ઘરી બહુ દેખાય એટલે.
ના ભાઈ, આ ગેમ ગેમ કશી ચોરી કરવાની જવું તો પોલીસ લઈ જાય ચોક તમારા વાદી.
હારી દેખાય. ના ઓલે.
હું ના આવે?
અલે આવો તો ના આવે પણ હેલા બે જોડે જવા દે.
અલે બિચારો. અલે ઓસે વાળો ઓઢલા તો.
અલે ઓ સવારો હોજો તો પણ આવ્યો ના.
તમે એવું શું કહેતો હતો?
એમ કે તું કે પોલીસ ચોક પકડી જાય તું.
અલે એક તો હે ને એક એક બેરી બેરી એક જણ મળે તો ઓસે દૂર જોઈ શકે. હવે પોલીસ થી બી હા આના હાથે એટલા પોલીસ થી આ મળે તો બીયો કોઈ પોલીસ થી આ
એટલે હું કીધું કઈ ના ના બીવાનું હોય.
તોય એવો ના આવ્યો.
હવે
અલે બિટકોન પટ્ટી હશે. હવે આપડે ચોરી કરવાનું વિચારીએ. જો કોઈ પણ માણસ આવે ને હોભર ને લે.
હા, હોભળું જ છું.
અ તારે હે ને રોડ ઉપર જઈને હુઈ જવાનું.
હા.
એટલે હે ને કોક પેલાને એવું લાગે કે આ ઓમ બે હોશ જેમ મરેલા જેમ હુઈ જવાનું કે આ કશું થયું હોય ને. એટલે પેલો ગમે તે સાયકલ હોય કે બાઇક હોય, ગાડી હોય, તોય એવું ઉભરાવાનો તો હોય આપડે વચ્ચે એવું લેવાય. એટલે હે ને પછી અમે પસારથી આવીએ જઈશું, પછી એને હે ને બધું પૈસા ને પૈસા ફોન ને બોન લૂંટી લેશું.
હારું.
હા રેડો એવો પ્લાન બનાવીએ. હવે હે ને કોક ને જોઈએ ચીવો આવે સાયકલ બાયકલ લઈને, ગમે તે આવે તો આપડે લૂંટી જ લેવાનું.
હવે આવવાનું તું.
હારું હવે હે ને તમે તો હું જોડો એ તો હું જો અહીં હું જો ખાલી.
હે.
હવ હવ એ બાઈક આવે ને તોય અમે અહીં અહીં ગલ્લા અહીં હંતાઈ રહીશું, અહીં મળી જશે. હા રેડો. અને આ કોક આવે હો, ઉડી જજે ભોલા. હા.
અલે, ઓને શું થયું? અલે અલે, બ્રેક આયા. હા, ઓને શું થયું છે? અરે કોણ આ? અરે ઓય ગુંડા, અરે પોલીસ, પોલીસ, પોલીસ!
અલે પોલીસ આ તો અમે ગુંડા ગેંગ આ તો.
અરે ફોન, અરે ભાઈ, ફોન લાય, ફોન.
અરે ફોન લઈ લે, લઈ લે ફોન.
અરે ભાઈ, ફોન.
બીજું કશું ના પૈસા પૈસા.
ના, એ બીજું એ ટોપી.
ટોપી લઈ લે.
અરે ટોપી બોપી લે લો, કશું રહું ના જોઈએ. સાયકલ ઉઠાઈ લો, સાયકલ ઉઠાઈ લો અંદર.
ફોન લાય, હું પોલીસ ને ફોન કરું. એ મારા સાયકલ નું ગેર ચાલુ છે.
ના સાયકલ તો અરે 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 સાયકલ રવા દે, નકર ઘેર આવો તો મજા છે.
હારું.
ગદ્દારી કરીને પાડે ને ફોન સુધી ઘેર જતા ને કવરાવે ને આપણો ભાઈ ત્યાંથી બોલે. જા છે.
અલે આ આપણો પ્લાન હે ને સક્સેસ ગયો આમ ખતર. પેલા હી પેલો થયો હતો, હું તો એને ઓળખતોય નતો.
હું તો
કે મુઈ ન ઢોર
હું હું ખતર ઊંઘ્યો તો હો, તારી આમ દિમાગ ખતર હો આમ. અલે આ ફોન આમ ચાલુ કે બંધ?
ચાલુ
અલે અલે આ ચાલુ હો.
નો ખાઈ નહીં પાડી.
લો કઈ નહીં. કેટલા પૈસા આવશે આના?
આવશે દસ હજાર.
દસ હજાર નહીં પણ પાંચ છ હજાર આવે. એટલે હે ને પાછો ફોન એ રિયલમી નો હો, પાછો ખતર હ. પણ પૈસા નતા આવું લુખો હતો ની.
હા હા.
પૈસા હોય તો સારું હોત.
બીજો બીજો બધું ખાલી જ હતું.
ખીજો ખાલી એક ફોન જ હતો.
હા હા.
અરે હેડો ને, ફોન તો આવ્યો. સારું હેડો હવે. અ તમે હે ને પાછા હું જો હેડો હવે, ફરી આપડે લૂંટે.
હા.
અલે અહીંયા ને પેલા પેલો હે ને હુઈ રહે ને એને હે ને આપડે ભાગ નહીં આવવાનો.
કેમ? હા.
આ ફોન ને છ હજાર છ આઠ હજાર આવશે તે.
આપડે બેન દેખી લેવા નહીં આવવાનો.
હા પા એવું ના મસ્તક ભાગ આલશે. હું એવું મગજ નહીં મારું ચકરી તે ભાગ આલે. ઓને છેતરાઈને આપડે બીજી એક છેલ્લી ચોરી કઈ કરે જે આવે અહીં ના જઈએ આપડે.
હા હા.
ભાગ ભાગ નહીં આવવાનો આ લોકોને. હવે હેડો ઓય તમે હું હેડો.
હલા તો.
અલે અમે તો હે ને તને ભાગ નહીં આલે સોનો ના ભાઈ, હેડો લે ફટાફટ હેડો.
ચલ.
Run.
અલે આ સાયકલ હારી હ, ફટાફટ બે બેહવાનું કર તું.
અરે તો હાલ. અરે અરે અરે.
અલે અરે હારા હેડ.
એ કાંઈ પણ તું આવે છે.
અલે હેડ ના ફટાફટ. અરે અલે પેલો આયો ના.
ના ના.
અલે ના.
Run.
હેલા બે તો મેં નમીકીન જટ રે વગર ખાલી એમ ના હુલે ભાગ લીધે તો હવે વાહ ઘેર જતો.
હેરો હેરો હેરો.
અલે આ કુંદને આપડે ખતરનાક પેલા ભાગે ના આલ્યો અને આ સાયકલ મફત આવી ગઈ.
હા
હું તો સાયકલ ફેવરે અને ફોન આપડો છ આઠ હજાર તો આવશે.
હા.
હા હેડો ને કે પેલો પસવાર આવશે મારા હારો. અરે અલે આ બાજુ નકો ઠોકાઈ જશે, હેડો.